હલો મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે મજામાં છો. હું પણ મજામાં છું અને આપણે આવી ગયા છે આપણે ખેતરે, જ્યાં આપણે જે મગફળી વાવેલી હતી એ મગફળીમાં આવી ગયા છે. તમને એક વખત નજારો પણ બતાડી દઉં કે મગફળી આપણી કેવી. આ જોઈ શકો છો તમે, મગફળી એકદમ ક્લીન કરી દીધી છે અને નીંદણ પણ નથી, પણ અમુક અમુક જે ગાળા રહી ગયા છે એ ગાળા કાઢવાના બાકી છે. એ પણ હવે 2 દિવસમાં કાઢી દઈશું, જેથી જે મગફળીની જે સફાઈ કામ છે તે નીંદણ બધું નીકળી જશે અને એકદમ ક્લીન થઈ જશે અને બહુ સારી એવી મગફળી થઈ ગઈ છે અને તેનો વિકાસ પણ સારો છે. અને તમે જોઈ શકો છો અહીં સૂરજ પણ આથમી રહ્યો છે. તમને એ પણ નજારો હું બતાવી દઉં. તમે જોઈ શકો છો સૂરજ પણ આથમી રહ્યો છે. તે નજારો તમે જોઈ શકો છો કેટલો સરસ છે. તે વસ્તુ ગામડામાં જ જોવા મળે છે, શહેરોમાં જોવા મળતું નથી. જોઈ શકો છો. અને આપણે આજે ઘણા સમય પછી આપણે અહીં વાડી આવ્યા હતા, જેથી બહુ મજા આવી. અને મગફળી પણ તમે જોઈ શકો છો બહુ એકદમ લીલી થઈ છે અને જે ફુવારા હતા એ પણ લગાવી દીધા છે. કદાચ હમણાં વરસાદ નથી થયો, વરસાદ થશે તો આપણે ફુવારા ચાલુ નહીં કરવા પડે, નહીં તો આપણે ફુવારા પણ એમના ચાલુ કરવા પડશે, જેથી એમને પાણી આપણે મગફળીને પાઈ શકશું. અને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો તમે એક વખત લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે મને સપોર્ટ કરજો, જેથી હું પણ આવા નવા નવા વિડીયો બનાવી શકું અને તમારા લીધે જ મને મોટિવેશન મળે છે, એટલે હું આ રીતે વિડીયો બનાવી રહ્યો છું. અને આશા રાખું છું કે મારો વિડીયો તમને ખૂબ ગમ્યો હશે. જય જવાન, જય કિસાન.